તો ઝલુભાઈ, આપણે તોનસન ન્યૂઝ તો ચાલુ કરી, પણ આપણે એને હવે કઈ રીતે આગળ વધારીશું?
હા, મારું તો કહેવું એવું છે કે પહેલી શરૂઆત આપણે ગામડામાંથી કરીએ કે ગામડાના લોકો કેવી રીતે જીવન જીવે છે, આ પશુપાલન વિશે બધું જાણકારી લોકોને આપશું તો સારું રહેશે એમ.
હા મિત્રો, અમે હવે જઈ રહ્યા છીએ ગામડામાં. ગામડામાં લોકો કેવું જીવન જીવે છે, ત્યાં પશુપાલન કઈ રીતે રાખે છે, એ રીતે અમે તમને માહિતી આપીશું. તો અમારી ચેનલને જોડાઈને રહો. અમારી ચેનલનું નામ છે તોનસન ન્યૂઝ ચેનલ.
ચલો તાર.
તો મિત્રો, અમે હવે ગામડામાં આવી ગયા છે. હવે અમે એક રિક્ષા ડ્રાઈવરનું ઇન્ટરવ્યૂ લેવા જઈ રહ્યા છીએ, તો અમારી સાથે જોડાયેલા રહો તોનસન ન્યૂઝ લાઈવ ટેલિકાસ્ટ.
હલો,
હા બોલો.
અમે તોનસન ન્યૂઝ ચેનલમાંથી આવ્યા છીએ તમારું ઇન્ટરવ્યૂ લેવા.
ટેન્શન નહીં.
ટેન્શનની તોનસન ન્યૂઝ.
ટેન્શન.
તમારું નામ બોલો.
મારું નામ બલ્લુ રિક્ષાવાળો.
તો બલ્લુભાઈ, આ રિક્ષા તમારી છે?
બોલો, કાળી છે પીળી રિક્ષા?
કાળી.
કાળી મારી છે.
તો પીળી?
પીળી એ મારી છે.
તો બલ્લુભાઈ, તમે આ રિક્ષા કઈ રીતે ચલાવો છો?
એટલે કાળી રિક્ષા કે પીળી રિક્ષા?
કાળી રિક્ષા.
કાળી રિક્ષા તો હું બેસીને હોમ હોમ દોડાવું જ છું.
તો આ પીળી રિક્ષા?
એ પણ હું બેસીને ગાયા ગામમાં દોડાવું છું.
તો બલ્લુભાઈ, એક ત્રીજો સવાલ, તમે આ રિક્ષામાં પેસેન્જર કેટલા બેસાડો?
એટલે કાળી રિક્ષામાં કે પીળી રિક્ષામાં?
કાળી રિક્ષામાં.
કાળી રિક્ષામાં 5 પેસેન્જર,
પીળી રિક્ષામાં?
પીળીમાં 5.
તો વાઘોજી એક વાત કહું, આપણે હાલ ખોટી જગ્યાએ આવી ગયા મને એવું લાગે છે.
હા,
ચમ
આ કાળી ને પીળીમાં તો આપણા ચેનલ હેડશે જ નહીં હમુરદી.
શું કરે છે? આ તો આ કઈનો કાળી પીળી કરાવે નહીં, ચેનલ બંધ કરાવશે આપણી યાર.
તો આપણે એમ કરો, હવે બીજી જગ્યાએ જઈએ.
બીજે કોઈ ગામડાના કાકો બાકો હોય ને તો આપણે ઈયનું બતાવીએ જીવન.
હા, તો મિત્રોને કહી દો કે ચાલુ રહેજો લાઈવ ટેલિકાસ્ટમાં, બરાબર? અમે હવે બીજી જગ્યાએ જઈએ છીએ, ગામડાનું જીવન તમને બતાવીએ. ચલો તાણ
હા, બાકી આ તો કાળી પીળી કરે જ જાય હવે.
આપણે બેહું નહીં, હેડો બેસી જો કે મારો કેમ હોમ કરી મારે બેહવાન બેઠા નહીં, ખોટો અડધો કલાક મારો બગાડ.
આપણે મિત્રોને થોડું પશુપાલન વિશે જણાવશું.
હા, પશુપાલક વિશે મિત્રોને થોડી માહિતી આપે.
હા
તો મિત્રો, અમારે તોનસન ન્યૂઝથી જોડાતા રહો લાઈવ ટેલિકાસ્ટ પશુપાલન વિશે.
હા, ચલો.
કાકા, અમે તોનસન ન્યૂઝમાંથી આવ્યા છીએ, તમારી પશુપાલનની થોડી માહિતી વિશે, તો તમારું નામ જણાવજો.
મફુ કાકા મારું નામ.
હા, તો મફુ કાકા, તમે આ ભેંસો રાખો છો બરોબર? એટલે તમે આ કઈ રીતે તમે આનું ભેંસોની તમે સાકરી કરો છો, તમે શું ખવડાવો એ બધી માહિતી આપો ને.
હવે બે ભેંસો છે મારે,
હા, તો
એમાં એક મારકણી છે ને એક દોડકણી.
મારકણી દોરકણી?
દોડકણી
દોડકણી એટલે દોડતી હશે એમ ને?
હોય
હા, એટલે તમે આવો અને ઘાસચારો કઈ રીતે નાખો?
ચી મારકણી કે દોડકણી?
પહેલા તમે મને એમ જણાવો, મારકણી ચી ને દોડકણી ચી?
આ નેચી રહી મારકણી,
અને આ
આ ઊંચી રહી ને દોડકણી. છોડી નહીં કે ઉડી નહીં, 3 કિલોમીટર દોડીને પાછી આવે.
એવું એમ?
હા,
તો આ મારકણીની માહિતી આપો ને, એના તમે શું ખવડાવો
એને હાલ તો હુચેલ મેલ્યું ઘઉંનું,
અને આ મારકણી?
એને હુચેલ મેલ્યું.
તો તમે મને આ તમારી આ ભેંસ કેટલા લીટર દૂધ આપે
એ મારકણી દોડકણી
મારકણી?
એ 7 લીટર,
તો આ દોડકણી?
એ 7 લીટર.
તો તમે ઓને ખોણ કયું ખવડાવો
એ દોડકણી ને મારકણી?
મારકણી?
સાગર દોણ,
અને આ દોડકણી?
એને સાગર દોણ.
તમે ઓને પીવાનું પાણી કેવું આપો એમ
એ મારકણી ને દોડકણી?
મારકણી?
પાણી અસલ વોટરપ્રૂફનું પીપળા વાળું,
અને આ દોડકણી?
એને પીપળા વાળું.
હા મફુ કાકા, એક છેલ્લો સવાલ, તમે ઓનું ખાતરનો તમે ઉપયોગ કેવી રીતે કરો
એટલે ખાતર ચીનું પેલી મારકણીનું દોડકણીનું
મારકણીનો
એ ખેતરમાં ભરા છે,
અને આ દોડકણીનું?
એનું ખેતરમાં ભરા.
ચલાજી, આ તો પેલા રિક્ષાવાળા કરતા ખતરનાક કાકો નીકળ્યો.
તો આપણે ચેનલ હેડવા દે નહીં, મને એવું લાગે.
આપણે
ઉઠ ભાઈ, ઉભી થા, મારકણી ઉભી થા, ઉઠ.
ચેનલ આપણે તળિયે લઈ જાય યાર
હા, નહીં તો હેડો આપણે એમ કરો, અહીં નહીં રહેવું, આપણે બીજી જગ્યાએ ચોક જઈએ.
બીજી જગ્યાએ. એટલે આપણે હવે ગામડાનું કશું નહીં બતાવવું, આપણે હવે બીજું કોક આવતા અઠવાડિયે આપણે બજારનું સિટીનું કોક બતાવશું.
હા, કોઈક નવું જ લઈને આવશું.
હા, તો મિત્રો આવતા અઠવાડિયે તમે જોઈ લેજો. અમે હવે આ ગામડામાં કંટાળી જાય, પેલો પીડી દોડી કરતા મારકણી દોડકણી કરવા માંડ્યા કાકા. તમે બીજું ગામડા સિવાયનું બીજું તમને જીવન બતાવીશું. ચલો.
ચલો ના.
એ વાપર્યો? આવો આવો.
શું હતું?
તમે ભેજ લેવા આવ્યા હતા?
ના ના, અમે ઇન્ટરવ્યુ લેવા આવ્યા હતા.
તો તાણી
ઇન્ટરવ્યુ લેવા આવ્યા હતા.
ઇન્ટરવ્યુ
હોવે,
કેવું ઇન્ટરવ્યુ?
ઇન્ટરવ્યુ એટલે આ બધી પૂછપરછ કરવા.
આર્યું શું છે?
એ માઇક છે.
માઇક છે. તમે કીધું બે લેવા આયા.
ના.
લઈ જાવ લઈ જાઓ, 7 લીટર દૂધ ગાઢે દોડકણી.
ના ના, અમે ભેંસો નહીં રાખતા.
આખા સરડામ શરીર પાછી આવશે.
ના ના.
અને મારકણી આવશે પાછી.
એને છોડું?
ના, એ નહીં છોડતા.
એ તો પાછી આવશે, પણ તમે નહીં આવો પાછા.
ના ના, તો નહીં છોડતા.
હા,
ના.
એ મારે છોડું. મારા વર્ષે અત્યારે હમણાં મારકણી ચેડે કરી હોય તો હમણાં માઇક લેવાય ના ઉભા રહો. મારા વર્ષે માઇક લઈને આવ્યા છે, ઇન્ટરવ્યુ લેવા આવ્યા છે. મારા વર્ષે પેલામાં પેલો વિરાટ કોહલી છગ્ગો મારા મારે છે 20 વખત રિપ્લે કરી કરીને વતાડે, રિપ્લે કરી કરીને વતાડે. તો કેટલા વખત જોવો? તો ચેનલ વાળા તો એને તો ડબલ ડબલ તેમાં બોલ્યો હું, એનું માથું પકવાડી નાખ્યું. એ ચોય છે, મને લાગે ગામડામાં તો નહીં જોઈ. એને મને ગામડાના કાકા, પણ ગામડાના કાકા હવે ઊંઝિયાર થઈ જાય. એને ખબર પડે રિપ્લાયની કે ટીવીમાં સગ્ગા કેટલા વખત વતાડે. આજે ઘડીને ઘડી ફેવરી ફેવરીને ઉલાળી ઉલાળી લાવે, આ વાડ્યો કળે. મારા ઓછા હા, મારો સોણ ભરી રહ્યો હતો આટલી.
પેલા માણસ મારકણી બે કાકા વાહ ના કરી હોય ચેડે, તેમાં દોડ્યો.
ઓલે મારું ઓળખ્યું કે મારી નાખો. લ્યા,
એટલે તલાજી બે રસ્તા પડે. હવે આપણે પાટણ જવું, ચિયા રસ્તા જવું તા?
મેં ભાડ્યું.
કયો રસ્તો કહેજો, હું તો ભૂલી ગયો યાર. પેલામ ને પેલામ.
આ રસ્તો પાટણ જ જાય છે.
તો આ રસ્તો લે, આ તમે યાર પેલામ વાદે શું તમે એવા થઈ ગયા હાવ.
એ પાટણ જાય છે. એટલે હું તો વાપરી વાપરીને યાર પેલો થઈ ગયો એટલે.
તાણી હડો.